આધશક્તિ માં અંબાના નવલા નોર નોરતા શરૂ થઈ ગયા છે. શક્તિ અને ભક્તિના ઉપાસના પર્વનો નવરાત્રિનો આજે બીજો દિવસ છે. આજે સવારથી જ મા અંબાના ધામમાં માય ભક્તોની મોટી ભીડ જામી છે. સવારથી જ માય ભક્તો મા અંબાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. ત્યારે દર્શનાર્થીઓ છે દૂર દૂરથી આવ્યા છે, એમની સાથે ખાસ વાતચીત કરશું. શું નામ છે આપનું, ક્યાંથી આવે છે?
મારું નામ ઘનશ્યામભાઈ એ પટેલ, અમે આણંદથી આવીએ છીએ. બરાબર. આજે નવરાત્રિના બીજા નોરતે મા અંબાના ચોકમાં આવીને મા અંબાના સાક્ષાત્કાર અમે દર્શન કર્યા અને અમે એવી માતાને પ્રાર્થના કરીએ છીએ કે આ કોરોનાની મહામારી છે, મા એમાંથી જેમ બને એમ જલ્દી અમને સુખ અને શાંતિ અર્પે અને આ રોગને દૂર કરે એવી અમે મા અંબાને પ્રાર્થના કરીએ છીએ.
ઘણા સમય પછી મંદિરો બંધ હતા, નવરાત્રિમાં ખુલ્યા છે. આસ્થા અને શ્રદ્ધાના લોકોનો, ભક્તોનો વિષય છે. આજે દર્શન કરી દર્શન કર્યા છે મા અંબાના.
હવે જો કોરોનાની મહામારીમાં જે રેગ્યુલર દર્શન થતા હતા એનાથી પણ સારા આજે માતાજીના ચોકમાં દર્શન થયા છે અને સરસ રીતે બધા કોઓપરેટ કરે છે, એ માટે સારું છે અને કોરોના વહેલી તકે જાય એ માટે માતાને પ્રાર્થના.
શું કહે છે, વિશ્વમાં કોરોના મહામારીનો ચાલી રહી છે ત્યારે મા અંબાના આજે દર્શન કર્યા છે તમે?
બહુ જ ઘણું સરસ લાગ્યું. માતાજીના દર્શન બહુ સરસ થયા અને માતાજી જલ્દી જલ્દી કોરોના મુક્ત આખા વિશ્વને કરે અને બધાને આરોગ્ય પ્રદાન કરે.
તો ખાસ કરીને મા મા અંબાના ધામની અંદર આજે માઈ ભક્તોની સવારથી જ ભીડ છે. માઈ ભક્તોનો એક જ સૂર છે, મા અંબાને પ્રાર્થના કરી છે કે દેશ અને વિશ્વ ઝડપથી કોરા મુક્ત કોરોના મુક્ત થાય તેવી મા અંબાના પ્રાર્થના કરી છે. કેમેરામેન વિશાલ ગોહિલ સાથે Vinod Sundesha, B K News channel, Ambaji.